નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સરકારનું કરોડોનું ફુલેકું કરનાર વાસ્મોના કર્મચારી અને કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરવામાં આવી રહી છે. વાસ્મોના ફરાર 12 અધિકારી અને કર્મચારીઓ પૈકી પોલીસે બેની ધરપકડ બાદ બે કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી. પોલીસ દ્વારા એક બાદ એક ફરાર અધિકારીઓને શોધીને ધરપકડ કરવામાં આવી રહી છે, ત્યારે કોન્ટ્રાક્ટર અને કર્મચારીઓ દ્વારા મિલીભગત કરી કરોડોનો ચૂનો લગાવનારની ધરપકડ કરવામાં આવી રહી છે. મહીસાગર જિલ્લામાં નલ સે જલ કૌભાંડ મામલે કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી. કોન્ટ્રાક્ટરો પૈકી બે આરોપીઓને લુણાવાડાની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. ચિરાગ પટેલ અને કેડી વણકર, આ બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. મહીસાગર કોર્ટ દ્વારા બંને આરોપીઓના 21 તારીખ સુધીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. ખોટા બિલો મામલે પોલીસને પૂછપરછમાં શું બહાર આવે છે? આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર હસમુખ ભોઈ સાથે નિમેશ શર્મા, લુણાવાડા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.